વલસાડના વાપી હાઇવે પરથી પસાર થઈ રહેલા પતિ પત્ની બાઇક લઈને પટકાતા તેમના પર ટ્રક ફરી વળી. વલસાડ જિલ્લામાં આજે વરસાદી માહોલ હતો. વાપીમાં બે ઇંચથી વધારે વરસાદ વરસ્યો હતો. આથી વાપી નજીકથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પર પાણી ભરાયા હતા. હાઇવે પર ભરાયેલા પાણીને કારણે અકસ્માત સર્જાતા બાઇક સવાર એક પતિ પત્નીના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. હાઇવે પર ભરાયેલા પાણીને કારણે જીવલેણ અકસ્માત સર્જાતા પોલીસ અને હાઇવે ઓથોરિટીની ટીમો પણ દોડતી થઈ ગઈ હતી. બનાવની વિગત મુજબ, વાપીમાં વરસેલા ભારે વરસાદને કારણે વાપીના બલીઠા નજીક બની રહેલા નવા પુલના કામના સ્થળે નેશનલ હાઇવે પર પાણી ભરાયા હતા. આથી હાઇવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાઇવે પર ભરાયેલા પાણીના નિકાલની વ્યવસ્થા નહીં હોવાથી પાણી ભરાઈ રહે છે અને ત્યાં હાઇવે પર ખાડા પણ પડેલા છે. ત્યાંથી ટુકવાડાના ભગુભાઈ અને શકુંતલાબેન પતિ પત્ની બાઇક પર સવાર થઈને જઈ રહ્યા હતા અને હાઇવે પર ભરાયેલા પાણીના ખાડામાં બાઇક પટકાતા બાઇકનું બેલેન્સ ખોરવાયું અને બંને પતિ પત્ની પાણીમાં બાઇક સાથે પટકાયા હતા. એ વખતે જ હાઇવે પરથી પસાર થઈ રહેલા એક ડમ્પરની નીચે આવી ગયા હતા. આથી બંનેના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. બનાવ બાદ હાઇવે પર દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આમ હાઇવે પર પડેલા ખાડાઓ અને વરસાદી પાણીના નિકાલના અભાવે આવા જીવલેણ અકસ્માતો સર્જાય છે. આથી હાઇવે પર સંબંધિત એજન્સીની ગંભીર બેદરકારીને કારણે આવા અકસ્માતોને ગંભીરતાથી લઈ આ મામલે દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
शकील, यहाँ पे जी हुआ था, इधर पानी भर जाता है बरसात की वजह से, काफ़ी गड्ढे हैं रोड में, इधर ट्रैफिक जाम हो जाता है। ये रेलवे क्रॉसिंग है यहाँ पे, ये सामने ये ब्रिज बन रहा है, इसकी वजह से तो यहाँ पूरा पानी भरा हुआ था, रोड में गड्ढे हैं, गड्ढे की वजह से वो बाइक सवार गिर गया और पीछे से उस पर ट्रक चढ़ गया। ट्रक चढ़ने के बाद में कम से कम काफ़ी देर वो पड़ा रहा, वो पानी में किसी को दिखा नहीं इसके अंदर कोई व्यक्ति पड़ा है, तो उसी वजह से काफ़ी दिक्कत हुई और दो लोगों की यहाँ पे मौत हो गई।